નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. પોલીસ સપોર્ટ સેન્ટર રેખાબેન એલ દ્વારા મહિલાઓને સુરક્ષા અંગે માહિતી આપવામાં આવી. થરાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગૃહ વિભાગ, પોલીસ સપોર્ટ સેન્ટરના પરમાર રેખાબેન એલ દ્વારા મહિલાઓની સુરક્ષા અંગે જાગૃતિ અભિયાન અંતર્ગત નવરાત્રી દરમિયાન વિવિધ સ્થળોની મુલાકાત લીધી. પરમાર રેખાબેન દ્વારા ગરબા મહોત્સવ સ્થળોએ જઈ મહિલા તથા યુવતીઓને સુરક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ખાસ વિશેષ મહિલાઓ માટે ઉપલબ્ધ હેલ્પલાઇન નંબર, તાકીદની મદદ મેળવવાની રીતો તથા સુરક્ષિત રીતે તહેવારનો ભાગ લેવાની સલાહ આપવામાં આવી. નવરાત્રી જેવા લોકપ્રિય તહેવારમાં મોટા પ્રમાણમાં મહિલાઓની હાજરીને ધ્યાનમાં રાખી આ અભિયાન દ્વારા સુરક્ષા જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. આ કાર્યક્રમનો હેતુ મહિલાઓમાં આત્મવિશ્વાસ, સુરક્ષા અંગેની સજાગતા અને તાત્કાલિક સહાય મેળવવા માટે એક મોટો સંદેશ. મહિલા અને બાળ વિકાસ વિભાગ અને પોલીસ સપોર્ટ સેન્ટર પરમાર રેખાબેન દ્વારા આવનાર દિવસોમાં પણ આવી જ મુલાકાતો લઈ મહિલાઓ સાથે સંવાદ ચાલુ રાખવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પોલીસ સપોર્ટ સેન્ટરના રેખાબેન પરમાર, અલકાબેન ત્રિવેદી, સોનલ પ્રજાપતિ હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. Bureau report Ranabhai Parekhi, Banaskantha.
અલા હોવા હોવા.